તો હેલો ગાઈસ, તો કેમ છો? તમારું સ્વાગત છે આજના બ્લોગમાં. તો આજનો બ્લોગ જોવાનો છે ગાઈસ ફૂલ. તો આજના બ્લોગમાં ગાઈસ અમે જઈ રહ્યા છે ડભોઈથી દેવયાત્રા. તો તમને દેવયાત્રાના દર્શન કરાવશું, મને રહેજો આજના.
તો ગાઈસ, તો સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો આજના બ્લોગમાં ગાઈસ અમે જઈ રહ્યા છે દેવયાત્રા. તો દેવયાત્રા કેવી મજા આવે છે, કેવી મસ્તી થાય છે, તમને બતાવશું આજના બ્લોગમાં. વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળે નેક્સ્ટ
બ્લોગ. તો ફાઇનલી ગાઈસ, સફર આપણો ચાલુ થઈ ગયો છે દેવયાત્રાનો. તમે જોઈ શકો છો, ગાડી આપણી ચાલુ થઈ ગઈ છે, નીકળી ગયા આપણે ફરવા. તો બંને રહેજો ગાઈસ બ્લોગમાં, મળીએ આપણે આગળ.
તો ગાઈસ, ફાઇનલી મેં બેતાલીસ કિલોમીટરનો સફર પાર કરીને આવી ગયા છે પોઈચા ચોકડી પર, તમે જોઈ શકો છો. તો આ પોઈચા ચોકડી, આ મારા મિત્ર મોહનભાઈ. પોઈચા ચોકડી તમે જોઈ શકો છો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને દેવયાત્રાના ફૂલ બ્લોગ જોવાનું ભૂલતા ના ગાઈસ. બ્લોગમાં ફૂલ મજા આવશે, મસ્તી ધરવાળો બ્લોગ છે. અને
ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે રાજપીપળા અને રાજપીપળા હરસિદ્ધિ માતાના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. મળીએ હરસિદ્ધિ માના મંદિરમાં.
તો ગાઈસ, તો કયા દાદાજી ખબર નહીં, નામ પડે તમને કહીએ તો કઈ વિજયસિંહ દાદા એવું કંઈ કહે છે ગાઈસ. તમે જોઈ શકો છો, રાજપીપળામાં ઉપસ્થિત છે આપણને. તમે જોઈ શકો છો, અમારા સમીરભાઈ ફોટા પાડી રહ્યા છે.
તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છે રાજપીપળા હરસિદ્ધિ માના મંદિરે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, અંદર ફોટા પાડવાનું તો અલાઉડ છે, પણ અ, તમને બહારના મંદિરો બતાવીએ. તો ચાલો મંદિર બહારના જોઈએ, અમે પણ જોઈએ ને તમને પણ બતાવીએ છીએ ગાઈસ. તો ચાલો. આ જોઈ શક- જોઈ શકો છો તમે ભોલાનાથનું મંદિર, તમે જોઈ શકો છો શિવલિંગ ને એવું વગેરે છે. તો ગાઈસ, વિડીયો તો બહુ લાંબો થશે, પણ બ્લોગ જોવાની તમને મજા આવશે ગાઈસ. તો જોતા રહેજો બ્લોગ મને.
ફાઇનલી ગાઈસ, દર્શન દર્શન કરીને નીકળી ગયા છે અમે બહાર. તો મળીએ, ગાડી સ્ટાર્ટ કરી નીકળીએ આગળ. તો બને રહેજો ગાઈસ બ્લોગમાં. તમે જોઈ શકો છો. તો ગાઈસ, મંદિરનો હતો પતો છે નહીં, રસ્તો આપણે કન્ટિન્યુ ચાલુ જ છે, તમે જોઈ શકો છો. પણ આપણું ડ્રીમ લગાવી લાગી રહ્યું છે પેલા પહાડ બાજુ જોવો છો, તમે જોઈ શકો છો ફૂલ. પેલા પહાડ બાજુ જોવો છો.
તો ગાઈસ, રાજપીપળાથી પણ દર્શન બર્શન કરીને નીકળી ગયા છે અમે દેવયાત્રા માટે. તો દેવયાત્રા રાજપીપળાથી બહુ દૂર છે નહીં, વીસ ત્રીસ પચીસ કિલોમીટરમાં છે ગાઈસ. તો રાત તો ગાઈસ, દેવયાત્રાની બહુ નજીક આવી ગયા છે અમે, તમે જોઈ શકો છો પહાડ પહાડ. તો ગાઈસ, તમારો ટીમ વધારે લેવો નહીં અમારે, તમારો ફૂલથી ફૂલ બ્લોગ બતાવશો. હવે જોઈ લો પહાડ પહાડથી, હવે તમને બતાવશો આગળ. ગાડી પાર્કિંગ બાર્કિંગ કરીને આપણે મળશું ડાયરેક્ટ ચડાઈ પર, મળીએ.
તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા છે ઝરણા તરફ. તમે જોઈ શકો છો ઝરણો કેવો વહી રહ્યો છે અને અમારા મિત્રો જો ફોટા શૂટનું અમને ફોટા પાડી રહ્યા છે. તમને બતાવવાની ફૂલથી ફૂલ કોશિશ કરી રહ્યો છું. તો ઝરણું તમે કઈ પડી રહ્યો છે. વિડીયો પસંદ આવે તો વિડીયો શેર કરજો, લાઈક કરજો. તો આવી
ऊपर जाके क्या करेगा?
તો ગાઈસ, ગાડી બાડી મૂકી દીધી છે સાઈડ પર. હવે પેદલ યાત્રા કરવાનું ચાલુ કરી દીધું છે અમે.
अन्नी
તો અમારી જોઈ શકો છો તમે, આ અમારા ઓડિયન્સ છે, એક, બે અને ત્રણ ને ચાર મારી અંગાત તો ચડી રહ્યા છે ગાઈસ.
चला दो.
તમે ઉપર તમે જોઈ શકો છો,
હું ઉપર છે.
લુક એક નંબર છે ગાઈસ. તો આવવાનું ભૂલતા.
દુઃખ પડતા હે.
તો હેલો ગાઈસ, તો સ્વાગત છે તમારું. આ મારા ભાઈ અમે જણા હતા નાસ્તો બનાવ્યો તો હમણાં મહિલા કઈ ના સાટલી.
સાટલી.
તો અમે ખીચડી બનાવે છે હમણાં નાસ્તો. તો અમારા નાસ્તોમાં બનાવવા જઈ રહ્યા છે, પણ મહિલા અમારા ભાઈ નીચે. તો મળીએ આપણા આગળ. કઈ કહેશો તમે?
ન્યૂ બ્લોકમાં મળીએ ઉપર.
અહીંયા અમે આવતા તો આવી ગયા છે, પણ એટલું બધું અઘરું છે ને તે વાત જ ના કરશો. મેં પાંચસો મીટર આવીને અહીંયા સ્ટે થઈ ગયા છે, આગળ જવાની પોઝિશન નથી અમારી.
અને બૈરું લઈને તો બિલકુલ આવતા ના, બૈરું તો ઘેર જ મૂકીને આવજો.
અને અમે અહીંયા જમવાનું બનાવી રહ્યા છે, આગળ જવાની અમારી પોઝિશન નથી, કેમ કે એટલું હાર્ડ છે, વે પણ સારો નથી. તમે વાત જ ના કરશો.
અને વરસાદ પડશે તો રોકાણ બી થઈ જશે અમારું.
અને વેધર વેધર તો એટલું સારું છે ને કે એની વાત જ ના થાય. કોઈ પણ તમારું ટેન્શન હોય, દુઃખ હોય તો બધું ભૂલીને અહીંયા એટલું એન્જોય કરી શકીએ છીએ.
તો ગાઈસ, મિસિસ લઈને આનું વિચારતા હોય તો પ્લીઝ વિચાર આવવાનું વિચારતા ના.
ના ના, મિસિસ લઈને તો અવાય જ ના અહીંયા. તમને જે જેમને એકલામાં એન્જોય કરવું હોય ને મિસિસ સાથે મજા આવે જ ના.
તો ગાઈસ, અમારે મેગી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. તો અમારા સમીરભાઈ છે, મેહુલભાઈ છે અને વિજયભાઈ છે, મેગી બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને વરસાદ પડી રહ્યો છે ગાય ઉપર ઉપર તમે જોઈ શકો છો ઉપરનો વ્યૂ, વરસાદ પડી રહ્યો છે, વ્યૂ એક નંબર આવે છે ગાઈસ. પણ વરસાદમાં ચડવું ગાઈસ અઘરું છે, તમે જોઈ શકો છો. અમારા તો ગાઈસ, મેગી મેગી બનાવી દીધી છે, તમે જોઈ શકો છો. આપણા વિજયભાઈ પરોસી રહ્યા છે. એક નંબરનો ગેસ મેગી તો લાગી રહી છે, બને છે એવું પછી ખબર નહીં ગેસ. તો
મેગી બનાવી હતી, ખાઈ લીધી છે. મેગી બેગી ખાઈને આપણા સમીરભાઈ તપેલી ધોઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, ચડવાનું બહુ અઘરું છે, તમે જોઈ શકો છો, બહુ જ ખતરનાક અઘરું છે ગાઈસ. તો આવવાનું બહુ ખોટું રિસ્ક લેવું ના જોઈએ. ફેમિલીને લઈને તો ગાઈસ આવવાનું વિચારતા પણ ના, બહુ જ અઘરું છે. તો કરાય તો તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે એક પહાડ.
મંજિલ ઉપર થઈ ગયા પણ મંજિલ
હજુ માત્ર બે જ કિલોમીટર જેવું બાકી છે, તો હજુ ચઢાઈ બાકી છે, તમે જોઈ શકો છો. આ મારા મેહુલભાઈ થાકી ગયા છે. સમીરભાઈની બી તબિયત ખરાબ તો થઈ જ ગયેલી છે, પણ બોલાતું નથી હમણાંથી. તો હવે હજુ ચડવાનું તો બહુ જ બાકી છે ગાઈસ. તો ચલો ચડીએ ને મહાકાલ મહાદેવના દર્શન તમને પણ કરાવીએ.
તો ફાઇનલી ગાઈસ, જેમ તેમ કહીને પહોંચી ગયા છે ઉપર. તમે જોઈ શકો છો મહાદેવનું પેલું કે દેખાય છે મંદિર. તો ચાલો ગાઈસ, કરીએ દર્શન તમને.
તો ફાઇનલી ગાઈસ, દર્શન બર્શન કરી લીધા છે. હવે જઈએ છીએ નીચે, જવાની તૈયારી કરી રહ્યા છે અમે. તો મળીએ આગળ.
ગેસ દર્શન બી બહુ સારા થયા છે.
વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળે.
તો ગાઈસ, દેવયાત્રા મકાઈ ના ખાધી તો શું ખાધું ગાઈસ? તમે જોઈ શકો છો મકાઈ એ ગાઈસ ઉપર ત્રીસ રૂપિયા મળે છે, ભાવ બહુ છે પર પણ કઈ નીચે ઉતરી ગયા છે ભાઈ. ક્રિકેટ રમી રહ્યા છે, તમે જોઈ શકો છો. દર્શન બર્શન કઈ નીકળી ગયા છે અમે પાછી નીચેના તરફ. તો મળે ગાઈસ ગાડી પાસે. તો ફાઇનલી ગાઈસ, બે કલાકથી ચાલી રહ્યા હતા, આવી ગયા નીચે. તમે જોઈ શકો છો મારા મિત્ર થાકી ગયેલા છે, વિજયભાઈ, મેહુલભાઈ, સમીરભાઈ. તો ફાઇનલી ગાઈસ નીચે આવી ગયા છે, તમે જોઈ શકો છો એ રસ્તો ગાઈસ, ગાડી બાડી દેખાય છે તમને. તો મળીએ ગાઈસ આગળ. તો ફાઇનલી ગાઈસ, દર્શન બર્શન કરીને ઉતરી ગયા છે, જઈ જઈ રહ્યા છે આપણે ઘરની તરફ. તો ગાઈસ, ચડવાનું ગાઈસ બહુ કઠિન છે પણ ઉતરવાનું બહુ ઇઝી છે. તો ફેમિલી લઈને આવવાનો વિચાર કરતો હોય તો ગાઈસ તમારો બ્લોક કરી દેજો. ફેમિલીને આવવાનું આ બહુ જ અઘરું પડશે ગાઈસ. તો મળીએ આગળ.
ગાઈસ, દેવયાત્રા દર્શન બર્શન કરી નીકળી ગયા છે અમે પાછા ડભોઈની તરફ. ચા પીવા ઊભી રહ્યા હતા ગાઈસ અમે રાજપીપળા. તો ચા બાપી નીકળી રહ્યા છે પાછા ડભોઈની તરફ. વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.